નમસ્કાર મિત્રો, હું વીકે બારૈયા ITI અમરેલીથી. હું આજે આપ સૌનું આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે રસ્તાની લાઇન દોરીના ગોઠવણી વખતે ઉપયોગમાં લેવાતા ડ્રોઈંગની યાદી. તો એના વિશે આપણે આજે કે એમાં આપણે એક કર્વ વિશે જાણીશું કે એ આપણે કયા રોડ એલાઇનમેન્ટમાં આપણે ઉપયોગી થાય છે. તો તેના વિશે આપણે આજે આ ટોપિકમાં જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ પીપીટીથી. રસ્તાની લાઇન દોરીના સ્થાપન વખતે બનાવતા ડ્રોઈંગની યાદી. એનો આપણે પહેલાં થોડોક પરિચય લઈ લઈએ. વળાંક, વળાંક એટલે કે કર્વ. તો કર્વનો આપણે થોડોક પરિચય લેવામાં કે દેશમાં સીધા ધોરીમાર્ગો હોય તે શક્ય નથી, તેથી તેની લાઇન દોરીમાં ભૂપ્રદેશની સ્થિતિ તથા અનિવાર્ય કારણોને લીધે દિશામાં કેટલાક ફેરફારની જરૂર હોય છે. આવા ફેરફારોમાં દિશા તરફના તીક્ષ્ણ ખૂણા હોઈ શકતા નથી, પરંતુ ક્રમિક હોવા જોઈએ કે જેથી બે સીધા રસ્તા વચ્ચે જરૂરી વળાંકની જરૂર પડે છે. મીન્સ કે આપણે ક્યાંય પણ તમે જોયું હોય છે કે સીધો સ્ટ્રેટ ધોરીમાર્ગ એક ધારું હોય એવો શક્ય નથી, ક્યાંક તો વળાંકને આવતું હોય છે, કારણ કે આપણી ભૂપ્રદેશની પરિસ્થિતિ કે અમુક ઠેકાણે અલગ અલગ હોય છે. આમ જો એ બે વચ્ચે ક્રમિક ખૂણા હોય, જો એક સાથે તમને કાટ ખૂણો આપી દે તો એ શક્ય નથી, એમાં આપણે ક્રમિક ખૂણા હોઈએ એટલે કે એના માટે આપણે વળાંકની જરૂર પડે. વળાંક એ નિયમિત વક્ર માર્ગ છે કે તેનો રેલવે અથવા હાઈવેની ગોઠવણીમાં ઉપયોગ થાય છે. વળાંક કાં તો ગોળાકાર, પેરાબોલિક અથવા સર્પાકાર હોઈ શકે છે. તેના છેડે બે સીધી દિશાઓ હંમેશા સ્પર્શરેખીય હોય છે. મીન્સ કે એના છેડે તમે કોઈ પણ વળાંક હોય તો એના છેડે તમે બે રેખાઓ દોરો તો એ એકબીજાને હંમેશા સ્પર્શતી જ હોય છે. વળાંકની આવશ્યક, હવે આપણે વળાંકની આવશ્યકતા કેમ જરૂર પડે છે એ આપણે જોઈએ કે નીચેના કારણોસર રસ્તાની લાઇન દોરી અથવા ઢાળમાં ફેરફાર કરતી વખતે વળાંક પૂરવા પાડવામાં આવે છે. પહેલું તે છે દેશની ટોપોગ્રાફી અનુસાર રસ્તાની લાઇન દોરી બનાવવી. હવે આપણે અમુક ઠેકાણે તમે જોતા છો કે અમુક ઠેકાણે ખીણ છે, અમુક ઠેકાણે છે, આપણે કંઈ પણ તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ તો રસ્તામાં સમતલ પ્રદેશ હોતો નથી. તો એના માટે એના ટોપોગ્રાફી અનુસાર આપણે રસ્તાની લાઇન દોરી બનાવવી હોય તો એમાં આપણે વળાંકની જરૂર પડે. પછી ખર્ચાળ જમીન ટાળવા માટે, મીન્સ કે એક પર્વત આપણે રસ્તાની લાઇન દોરી બનાવીએ છીએ, નક્કી કરીએ છીએ અને રસ્તામાં એક પર્વત આવે તો તમને ખબર છે કે ભાઈ પર્વત કટિંગ કરીને રસ્તો કાઢવો એ થોડુંક ખર્ચાળ બની જતું હોય છે, તો એના માટે આપણે સાઈડમાંથી રસ્તો કાઢી લેતા હોઈએ છીએ. એવી પછી આપણે જોઈએ કે વધુ પડતી જમીન કાપવા અને જમીન ભરવાનું ટાળવા માટે. તમે જોતા હશો કે અમુક ઠેકાણે આપણે જમીન વધુ પડતી કટિંગ કરવી પડતી હોય છે, કે અમુક ઠેકાણે આપણે જમીન વધુ પડતી ભરાણ ભરવી પડતી, મીન્સ કે એને આપણે માટીનું ભાર કામ કરી કે માટી આપણે ની ભરતી કરી અને પછી આપણે રસ્તો બનાવવો હોય તો એવી બધી આપણે પરિસ્થિતિઓને ટાળવા માટે પણ આપણે વળાંકની જરૂર પડતી હોય છે. અમુક મહત્ત્વપૂર્ણ માળખાને ટાળવા માટે ભાઈ આપણે રસ્તાની વચ્ચે એક એવું અમુક મહત્ત્વપૂર્ણ મંદિર જૂનું છે કે અમુક પુરાતત્વિક ઇમારતો છે કે જેને આપણે ટાળવી છે કે એને આપણે રસ્તામાં નથી લેવી, એને તો આપણે સાઈડમાંથી કાઢવા માટે વળાંકની જરૂર પડે. હાલના રસ્તા, પુલ વગેરેનો ઉપયોગ કરવા માટે, એટલે મીન્સ કે આપણે અમુક તમે જોતા કે અમુક જૂના પુલ છે તે આપણે ત્યાં નવા પાડીને બનાવ્યા છે, તો એ પુલનો ઉપયોગ કરવા માટે રસ્તાને અમુક આપણે વળાંકની જરૂર પડે છે. પછી ચોક્કસ સ્થળે લાઇન દોરી સ્થાપવા માટે કે ભાઈ આપણે આ સ્થળે જ લાઇન દોરી સ્થાપવી છે તો એના માટે પણ વળાંકની જરૂર પડતી હોય છે. હવે આપણે જોઈએ કે વળાંકોના પ્રકાર. તો સમસ્તર વળાંક એ નકશામાં એક વળાંક છે કે જે રસ્તાની મધ્યરેખાની દિશામાં ફેરફાર પ્રદાન કરે છે. સમસ્તર વળાંકની લઘુત્તમ ત્રિજ્યા રસ્તા માટે સ્વીકાર્ય ડિઝાઇનની ઝડપ પર આધાર રાખે છે. સમસ્તર વળાંક એટલે કે એક જ પ્લેનમાં વળાંક. આપણે ધારો કે હોરિઝોન્ટલ કહીએ કે વર્ટિકલ એક પ્લેન કહીએ તો એ પ્લેનમાં એક જ વળાંક એટલે કે એને સમસ્તર વળાંક કહીએ છે. હવે એની ત્રિજ્યા કોના ઉપર આધાર રાખે કે ભાઈ રોડની ડિઝાઇન ઝડપ ઉપર. હવે રસ્તાની લાઇન દોરીની ગોઠવણીમાં નીચેના પ્રકારના આડા વળાંકોનો ઉપયોગ થાય છે. મીન્સ કે હોરિઝોન્ટલ વળાંક, એમાં સરળ વળાંક આવશે, સંયોજન વળાંક છે, પછી વિપરીત વળાંક છે અને સંક્રમણ વળાંક છે. તો પહેલો આપણે જોઈએ સરળ વળાંક. તે એક ગોળાકાર વળાંક છે કે જેમાં સમાન ત્રિજ્યાના એક ચાપનો સમાવેશ થાય છે કે તે સીધા એબી અને બીસી બંને માટે સ્પર્શનીય છે. તમને ધારો કે હું ફિગર 1 દેખાડું, તેમાં તમે જોઈ લો કે આ વળાંક છે અને એમાં આપણે આ આર ત્રિજ્યા અને આ બંને ત્રિજ્યા એક સેમ જ છે, એટલે કે સેમ ત્રિજ્યાની આ એક ચાપ છે અને એમાં એના બંને ટેન્જન્ટ એકબીજાને અહીંયા સ્પર્શ કરે છે, એટલે એને આપણે સર્ક્યુલર કર્વ મીન્સ કે સિમ્પલ કર્વ પણ કહીએ છીએ કે સરળ વળાંક. હવે આપણે જોઈએ સંયોજન વળાંક મીન્સ કે કમ્બાઇન્ડ. તો કે આ એક ગોળાકાર વળાંક છે કે જેમાં વિવિધ ત્રિજ્યાના બે અથવા વધુ સરળ વળાંકોની શ્રેણીનો સમાવેશ થાય છે. કે આપણે પહેલાં સરળમાં જોયું તેમાં ત્રિજ્યા એક જ હતી, જ્યારે આમાં બે અલગ અલગ ત્રિજ્યા કે જે એક જ દિશામાં વળે છે. આ પ્રકારના વળાંકનો ઉપયોગ સખત ખડકોમાંથી કાપવામાં, વધુ જમીન કાપવા અથવા ભરવા વગેરેને ટાળવા માટે થાય. આપણે હમણાં જોયું કે વળાંકનો ઉપયોગ અમુક એવી જમીન કાપવા કે ભરવા માટેનો, એને આપણે એવોઇડ કરવા માટે ઉપયોગ થાય, તો ત્યાં આપણે આ સંયોજન વળાંકનો ઉપયોગ થતો હોય છે. આપણે આકૃતિમાં જોઈએ કે જો આ એક ત્રિજ્યા R1 છે અને આ એક ત્રિજ્યા R2 છે. આ કર્વ એક બંને અલગ અલગ ત્રિજ્યાના ચાપનો બનેલો છે, જેમ કે T1 O1 એ અલગ ત્રિજ્યા છે અને O2 T2 એ પણ અલગ ત્રિજ્યા છે. એના બંને ટેન્જન્ટ અહીંયા એકબીજાને સ્પર્શ કરે છે. હવે આપણે જોઈએ ત્રીજો વળાંક, રિવર્સ કર્વ. તો કે આ એક જ અથવા અલગ ત્રિજ્યાના બે સાદા વળાંકોનો બનેલો ગોળાકાર વળાંક છે કે જે વિરુદ્ધ દિશામાં વળે. હવે તમે જુઓ કે સંયોજન વળાંક અને રિવર્સ વળાંકમાં ફેરફાર શું છે કે ભાઈ ઓલામાં અલગ અલગ ત્રિજ્યા છે, આમાંય અલગ અલગ ત્રિજ્યા છે, પણ ફેર એ છે કે સંયોજનમાં એક જ દિશામાં હોય છે કે જ્યારે આમાં રિવર્સ કરવામાં વિરુદ્ધ દિશામાં હોય છે. આ વળાંકો પહાડી પ્રદેશોમાં આવેલા રસ્તા માટે યોગ્ય છે. ફિગર 3નો આપણે સંદર્ભ લઈ અને જોઈએ. જો કે આ એક ત્રિજ્યા R1ની આપણે વળાંક છે, એવો ને એવો પછી અહીંથી એ બીજો થઈ જાય છે, એટલે એક એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, જેથી આપણે એને રિવર્સ કહીએ છીએ. હવે સંક્રમણ વળાંક. સંક્રમણ વળાંક એ એવી ત્રિજ્યા ધરાવતો વળાંક છે કે જે સ્પર્શ બિંદુ ઉપર અનંતથી વળાંકની ડિઝાઇન કરેલ ત્રિજ્યા સુધી ઘટે છે. આ પ્રકારના વળાંકો સામાન્ય રીતે રસ્તા પર સીધા અને ગોળાકાર વળાંક વચ્ચે ઉપયોગ લેવામાં આવે છે, જેથી રસ્તાની લાઇન દોરીની ગોઠવણીની દિશામાં સરળ રીતે ક્રમશઃ ફેરફાર થાય. એટલે સંક્રમણ વળાંકમાં આપણે એક કરતાં વધારે ત્રિજ્યાઓનું એ સંક્રમણ હોય છે. સંક્રમણ વળાંકના પ્રકારો ત્રણ રીતે છે, એના આપણે નીચે જોઈએ. પહેલું છે લેમનિસ્કેટ, બીજું સર્પાકાર અને ત્રીજું ક્યુબિક પેરાબોલા. હવે આપણે જોઈએ વર્ટિકલ કર્વ. આપણે અત્યાર સુધી જોયા એ હોરિઝોન્ટલ એટલે કે સમસ્તર વળાંકો જોયા. હવે આપણે જોઈશું વર્ટિકલ કર્વ. વર્ટિકલ કર્વ એ હાઈવેની ઊભી ગોઠવણીમાં વિવિધ ગ્રેડના આંતરછેદ પર પૂરા પાડવામાં આવેલ વળાંકો છે. વર્ટિકલ પ્રોફાઇલને સરળ બનાવવા માટે અને ઝડપથી આગળ વધતા વાહનો માટે ઢાળના ફેરફારને સરળ બનાવવા માટે આ વળાંકોનો ઉપયોગ થાય છે. વર્ટિકલ વળાંકોના પ્રકાર બે રીતે છે, શિખર વળાંકો અને ખીણ વળાંકો, મીન કે summit curve and valley curve. હવે સુમિત કર્વ એટલે કે શિખર વળાંકો આપણે જોઈએ તો શિખર વળાંકો એ વર્ટિકલ વળાંકો છે કે જેની બહિર્મુખ ઉપર તરફ હોય છે અને સેન્ટ્રીફ્યુગલ બળ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશા તરફ કાર્ય કરશે, કે જેથી વધુ ઝડપ ગતિએ ચાલતું વાહન શિખર વળાંકમાં મુસાફરી કરશે ત્યારે મુસાફરીને કોઈ પણ અગવડતા આવશે નહીં. આમ શિખર વળાંકની લંબાઈ ડિઝાઇન કરતી વખતે સ્ટોપિંગ વિથ ડિસ્ટન્સ અને ઓવરટેકિંગ દ્રષ્ટિ અંતરને ધ્યાનમાં ગણવામાં આવે છે. આપણે જુઓ કે આ છે શિખર વળાંક કે એમાં આપણે કોઈ પણ જો આપણે અહીંથી કોઈ પણ વ્હીકલ મૂવ થયું તો એની ગતિ એટલે કે એની ઝડપ છે એ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં થશે. એટલે જ્યારે તે આની ઉપર પસાર થશે ત્યારે તેને કોઈ પણ એને અડચણરૂપ થશે નહીં. અને એમાં આપણે કયું કીધું, બે એક શિખર વળાંક વખતેની ડિઝાઇન વખતે આપણે બે વસ્તુ ધ્યાનમાં રાખ્યું, એક શોપિંગ વિથ ડિસ્ટન્સ અને ઓવરટેકિંગ દ્રષ્ટિ. હવે ખીણ વળાંકો. આ વળાંક એ વર્ટિકલ વળાંક છે કે જેની બહિર્મુખ નીચે તરફ હોય છે. આને છેક વળાંક પણ કહે છે. ખીણના વળાંકોમાં કેન્દ્ર ત્યાગી બળ નીચે તરફ કાર્ય કરે છે અને વળાંક પણ આગળ વધતા વાહન પોતાનો વજન ઉપરાંત સસ્પેન્શન પર દબાણ ઉમેરે છે. તેથી ખીણના વળાંકની ડિઝાઇન કેન્દ્ર ત્યાગી બળના પ્રવેગકના ફેરફારના દર ઉપર થાય છે. જો કે ધારો કે અહીંથી વ્હીકલ અહીંથી નીકળ્યું તો એ અહીંયા આવશે તો ગુરુત્વાકર્ષણ બળ અને પ્લસ વાહનનું વજન બંને એના સસ્પેન્સર ઉપર દબાણ કરશે. તેથી આમાં આપણે કયો આપણે ઘટક લેશું એની ડિઝાઇનમાં? તો કે કેન્દ્ર ત્યાગી બળના પ્રવેગકમાં. તેથી ખીણ વળાંકોમાં આપણે જોયું કે ભાઈ શિખર વળાંકમાં બહિર્મુખ છે ઉપરની બાજુ હોય, જ્યારે ખીણ વળાંકમાં એ નીચેની તરફ હોય છે. હવે આપણે એને અનુરૂપ થોડાક સવાલ અને જવાબ જોઈએ. તો પેલું કે દિશામાં કેટલાક ફેરફારોની જરૂર પડે ત્યારે બે સીધી રેખા વચ્ચે શેની જરૂર પડે છે? તો કે આપણે વળાંક હમણાં જોયું કે ભાઈ ક્યાંય પણ આપણે સીધી રેખા કે સીધી રેખામાં આપણે ધોરીમાર્ગ કે રસ્તો શક્ય નથી, એના માટે આપણે વળાંકની જરૂર પડે છે. વળાંક એ કેવા હોય છે? તો કે ગોળાકાર હોય, પેરાબોલિક હોય અથવા સર્પાકાર હોય છે. ત્રીજું કે સમાન ત્રિજ્યાના એક ચાપનો સમાવેશ ક્યાં વળાંકમાં થાય છે? તો સમાન ત્રિજ્યાના એક ચાપનો સમાવેશ એ આપણે સરળ મીન્સ કે સિમ્પલ કરવામાં થાય છે. વિવિધ ત્રિજ્યાના બે અથવા વધુ સરળ વળાંકોની શ્રેણીનો સમાવેશ ક્યાં વળાંકમાં થાય છે? તો કે સંયોજન. એમાં આપણે જોઈએ કે જો બે અથવા વધુ સરળ વળાંકોની શ્રેણીમાં એક દિશામાં હોય તો સંયોજન આવશે અને વિરુદ્ધ દિશામાં હોય તો રિવર્સ આવશે. પછી છે ક્યાં વર્ટિકલ વળાંકમાં બહિર્મુખ ઉપરની તરફ હોય છે? આપણે હમણાં છેલ્લે જ જોયું કે શિખર વળાંકમાં બહિર્મુખ ઉપરની તરફ હોય છે અને વેલીમાં એ બહિર્મુખ નીચેની તરફ હોય છે. ખીણના વળાંકની ડિઝાઇન શેના દ્વારા થાય છે? તો આપણે હમણાં જોયું કે કેન્દ્ર ત્યાગી બળના પ્રવેગકના ફેરફારના દર. શું કામ? કેમ કે જ્યારે વ્હીકલ ખીણ વળાંકમાં દાખલ થાય છે ત્યારે એના સસ્પેન્સર ઉપર એનું વજન અને ગુરુત્વાકર્ષણ બળ એ બંનેનો ભાર દબાણ કરે છે. તેથી આપણે કેન્દ્ર ત્યાગી બળના પ્રવેગકના ફેરફારને આપણે ધ્યાનમાં લઈએ છીએ. તો મિત્રો, આજે આપણે આ વળાંક વિશે જાણ્યું કે જે રસ્તાની લાઇન દોરીની ગોઠવણીમાં મુખ્ય મહત્ત્વનો ભાગ ભજવે છે. જેથી આપણે આ લાઇન આજે આ લેસનમાં આપણે આ જોયું. આગળનું હવે આપણે આવતા લેસનમાં જોઈશું. આભાર.